નમસ્કાર. આનંદમય જીવન માટે બાળકને પ્રકૃતિ સાથે દોસ્તી કરાવો. લેખન અને સ્વર Mita-Zaveri. બાળકને પ્રકૃતિ સાથે દોસ્તી કરાવવી જોઈએ, કેમ કે જીવ માત્રનો આધાર પ્રકૃતિ છે અને પ્રકૃતિમાં જીવન સારી રીતે પાંગરે છે. મનુષ્ય બાળ પણ પ્રકૃતિના સાનિધ્યમાં રહે, પ્રકૃતિમાં વિવિધ અનુભવો લે તો તેના શરીર અને હૃદય મનનો સારી રીતે વિકાસ થાય છે. જ્યોતિબેન એમના પૌત્રને લઈને બાગમાં જવાનું પસંદ કરે છે, પણ જાસ્મીનબેનની પસંદગી હંમેશા જ મોલમાં આવેલા ગેમ ઝોનની હોય છે. જયંતભાઈ દરરોજ નદી કિનારે ચાલવા જવાનું પસંદ કરે છે, જ્યારે જગદીશભાઈ ક્લબમાં જાય છે. આમ કેમ? જ્યોતિબેન, જાસ્મીનબેન, જયંતભાઈ અને જગદીશભાઈની પસંદગીના પાયામાં છે એમનો ઉછેર. જયંતભાઈ અને જ્યોતિબેનના ઉછેરમાં બાળપણથી જ કુદરતના વિવિધ તત્વોનું આગવું મહત્વ રહ્યું છે. તેથી તેઓ કુદરતમાં હરવા ફરવાનું પસંદ કરે છે. તેઓ બંનેનો સ્વભાવ કુદરતી તત્વો માટે સંવેદનશીલ છે અને એમની સાથે અનુકૂલન પણ સાધી શકે છે. જ્યારે જગદીશભાઈ અને જાસ્મીનબેન કુદરતથી અલગ થલગ રહી ઉછર્યા છે, તેથી તેઓને કુદરતી તત્વોથી લગાવ તો નથી જ, એને અનુકૂળ થવા માટે એમના શરીર મન તૈયાર પણ નથી. બાળક નાનું હોય ત્યારે ગંદુ ન થાય કે બીમાર ન પડે એ માટે કે પછી કુદરતનો પોતાને જ પરિચય ન હોવાથી ઘણા મા બાપ બાળકને માટી, પાણી, પવનથી દૂર ઘણે ભાગે બંધ અને વાતાનુકૂલિત જગ્યાએ રાખે છે, જેથી બાળકને કોઈ તકલીફ ન પડે. પણ આ માતા પિતા એક વાત ભૂલી જાય છે કે આપણું શરીર પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને અગ્નિ એ પંચમહાભૂતોથી બનેલું છે. તેથી આ તત્વોના સંગાથે રહેવાથી તો શરીર મનનો યોગ્ય વિકાસ થાય છે અને આ તત્વોથી દૂર રહેવાથી શરીર મનના અનેક પ્રશ્નો ઊભા થાય છે. હા, ક્યારેક કોઈ એકાદને કોઈ પ્રકારની એલર્જી હોઈ શકે, પણ તેથી કંઈ હંમેશા જ બંધ બારણે બેસી રહેવું યોગ્ય નથી. ઉનાળે શરીરને તડકો અને ગરમી લાગે, ચોમાસે પલળી જાય, શિયાળામાં ટાઢથી ઠરે, તેમ છતાં કુદરતી વાતાવરણમાં હૃદય મન પ્રફુલ્લ થઈ ખીલે છે. સૂરજની લાલીમા અને વૃક્ષોની લીલીમા મનને આકર્ષે છે. શ્વેત બરફાચ્છાદિત પહાડોની સુંદરતા જોઈ મન પ્રફુલ્લિત થઈ જાય છે. કુદરતની વિશાળતાની ઝાંખી આપણને આપણા અહંકારથી મુક્ત કરી શકે છે. નદીનું ખડખડ વહેણ એક જગ્યાએ અટકી ન જતા સતત વહેતા રહેવાનો સંદેશ આપે છે.
ઊંચા પહાડો કે નાની ટેકરીઓ પરથી વહેતા ઝરણા આપણને મુશ્કેલીઓમાંથી રસ્તો કાઢી શકાય છે એવું શીખવે છે. પહાડોની અડગતા આપણા નિર્ણયોને અડગતા બક્ષે છે, જેથી આપણે આપણા નિશ્ચિત લક્ષ્યને પામી શકીએ છીએ. નદી, પર્વત, વૃક્ષો ઉપરાંત પશુ પંખીઓ પણ આપણી જેમ કુદરતના જ અંશો છે. એમને જોવા, જાણવા અને સાચવવા એ તો આપણી પ્રગતિશીલ માણસની મૂલ્યવાન ઓળખ છે. કુદરતનો જ અંશ હોવાને નાતે આપણે આ તમામ કુદરતી તત્વોને આધારે જીવી રહ્યા છીએ, એટલે આપણા જીવન ખાતર પણ આ તમામ તત્વોને જાળવવા તેમજ જીવ માત્ર પ્રત્યે આપણામાં સંવેદના ખીલે એ જરૂરી છે. ચાહતા બપોરનો હૂણો તડકો શરીરમાં સ્ફૂર્તિ ભરે છે તેમજ આપણને ચામડીના બગાડથી બચાવે છે. વરસાદી પાણી પીવાનું પાણી પૂરું પાડે તો શરીરની ગરમીને પણ દૂર કરે છે. શિયાળાની ઠંડક આપણા ઘણા બધા ખેતી પ્રધાન ખોરાકને માટે ખૂબ જરૂરી છે, જેના સેવન દ્વારા જ આપણે બારેમાસ ચાલે એવી શક્તિ આપણા શરીરમાં ઉત્પન્ન કરી શકીએ છીએ, જેથી અનેક રોગોથી દૂર રહી શકીએ છીએ. બાળક નાનું હોય ત્યારથી જ એને ફળિયું, અગાસી, શેરી, મહોલ્લા, બાગ બગીચામાં રમવા દેવું જોઈએ. શિયાળાની ઠંડી, ઉનાળાનો તાવ અને ચોમાસાની વરસાદી છાલકનો સ્પર્શ થવા દેવો જોઈએ. ઉંમર વધતા કિશોર વયથી અને યુવા વયે કુદરતમાં વધુને વધુ રખડે એવી વ્યવસ્થા માતા પિતાએ સામેથી જ કરવી જોઈએ. વર્ષે એક પ્રવાસ પરિવારના સભ્યો સાથે થાય તેમજ શાળામાંથી કુદરતી સ્થળોએ પ્રવાસ જાય તેમાં બાળક જાય જ એવું ગોઠવવું જોઈએ. યુવા વયે તો ટ્રેકિંગના જૂથોમાં ભળે, નદી, પર્વત, દરિયા ખેડે, જેથી ચાલશે, ભાવશે અને ફાવશેનો મંત્ર એના જીવનમાં બરાબર વણાઈ જાય. આ માટે માતા પિતાએ સજ્જ થવું જરૂરી બને છે. માતા પિતા બાળકને પકડાવવાને બદલે કુદરતને ખોળે રમતું મૂકે, સાથે રહીને અડચણો સહન કરતા શીખવે તો જીવનના કોઈપણ તબક્કે કોઈપણ પરિસ્થિતિમાંથી બાળક માર્ગ કાઢતા શીખે છે. મુશ્કેલીનો સામનો કરવાની સજ્જતાની સાથે સાથે જીવ માત્ર સાથેનો અનુકૂલન પણ શીખે છે, જેથી હંમેશા આનંદમાં રહે છે. ચલતે ચલતે કુદરતમાં કુદરતના તત્વો સાથે અનુકૂળ થઈને જીવતા આવડી જાય તો જીવન આનંદમય પસાર થાય છે. અસ્તુ.